નમસ્કાર, ગણિતની દુનિયામાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જે ક્યારેક થોડો અઘરો લાગે છે, પણ ખરેખર તો એ ખૂબ જ મજેદાર અને કામનો છે. એ છે વર્ગમૂળ. તો ચાલો આ કોયડો ઉકેલીએ અને જોઈએ કે આ કેટલું સિમ્પલ છે. ચાલો એક કલ્પના કરીએ. ધારો કે એક સુંદર બગીચો બનાવવાનો છે. જગ્યા છે 36 ચોરસ મીટર અને એને એકદમ પરફેક્ટ ચોરસ બનાવવો છે. તો સવાલ એ છે કે એની દરેક બાજુ કેટલી લાંબી હશે? આ એકદમ પ્રેક્ટિકલ પ્રોબ્લેમ છે અને એનો જવાબ એક ખાસ ગાણિતિક ટૂલમાં છુપાયેલો છે, જેની જ આપણે આજે વાત કરવાના છીએ.
તો આ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે આપણે એક સ્ટેપ પાછળ જઈશું અને એક એવી વસ્તુથી શરૂઆત કરીશું જે આપણે બધા જાણીએ છીએ: સંખ્યાનો વર્ગ કરવો. આ જ તો વર્ગમૂળ સમજવાની ચાવી છે.
તો કોઈ સંખ્યાનો વર્ગ કરવો એટલે શું? એકદમ સિમ્પલ. એ સંખ્યાને પોતાની સાથે જ ગુણી નાખવાની. બસ, આટલું જ. પણ આ નાનકડી વાત બહુ જ પાવરફુલ છે. એનાથી સંખ્યાઓને એક અલગ જ રીતે સમજી શકાય છે. દાખલા તરીકે 4નો વર્ગ કરવો હોય તો બસ 4 ગુણ્યા 4. જવાબ શું આવશે? 16. તો એમ કહી શકાય કે 4નો વર્ગ 16 છે. એકદમ સીધી વાત.
ઓકે, હવે અહીંથી વાત રસપ્રદ બને છે. શું થાય જો આપણે આખી પ્રોસેસને ઉલટાવી દઈએ? મતલબ કે જવાબ પરથી પાછા મૂળ સંખ્યા સુધી પહોંચી શકીએ?
જુઓ, આપણને ખબર છે કે 4ની લંબાઈ હોય તો ચોરસનું ક્ષેત્રફળ 16 થાય છે. પણ જો આપણી પાસે ખાલી ક્ષેત્રફળ જ હોય તો? માની લો કે કોઈ કહે કે ક્ષેત્રફળ 16 છે, તો મૂળ બાજુની લંબાઈ કેવી રીતે શોધવાની? બસ, આ જ સવાલનો જવાબ આપવા માટે વર્ગમૂળનો જન્મ થયો છે.
અને એનો જવાબ છે વર્ગમૂળ. તો વર્ગમૂળ એટલે એવી સંખ્યા જેને પોતાની સાથે જ ગુણીએ તો આપણને મૂળ સંખ્યા પાછી મળી જાય. સિમ્પલ શબ્દોમાં કહીએ તો આ વર્ગ કરવાની એકદમ ઊંધી પ્રક્રિયા છે. જેમ તાળું ખોલવું એ બંધ કરવાની ઊંધી ક્રિયા છે, બસ એવું જ કંઈક.
તો આપણા ઉદાહરણ પર પાછા આવીએ. 16નું વર્ગમૂળ શું થશે? 4. કેમ? કારણ કે 4 ગુણ્યા 4 બરાબર 16 થાય છે. જોયું? એકદમ રિવર્સ.
અને હવે આપણા પેલા બગીચાવાળા સવાલ પર પાછા આવીએ. યાદ છે? ક્ષેત્રફળ હતું 36 ચોરસ મીટર. તો 36નું વર્ગમૂળ શું થાય? 6. એનો મતલબ કે આપણા એ સુંદર ચોરસ બગીચાની દરેક બાજુ 6 મીટર લાંબી હશે. જોયું, કેટલું કામનું છે આ વર્ગમૂળ?
ચાલો, આ કોન્સેપ્ટને બરાબર મગજમાં બેસાડવા માટે થોડા બીજા ઉદાહરણો જોઈએ. પ્રેક્ટિસથી આખી વાત એકદમ ક્લિયર થઈ જશે.
ઓકે, પહેલી સંખ્યા લઈએ, 25. જાણીતી સંખ્યા છે, નહીં?
તો આનું વર્ગમૂળ શું હશે? જરા વિચારો. કઈ સંખ્યાને એની પોતાની સાથે ગુણીએ તો 25 મળે?
જો જવાબ 5 આવ્યો હોય તો એકદમ સાચો, કારણ કે 5 ગુણ્યા 5 થાય છે 25. હવે પેટર્ન સમજાઈ રહી હશે, બરાબર?
સરસ. ચાલો હવે થોડી મોટી સંખ્યા ટ્રાય કરીએ, 81.
ફરી એ જ સવાલ. કઈ એવી સંખ્યા છે જેને પોતાની સાથે ગુણીએ તો 81 જવાબ આવે? વિચારો. અને જવાબ છે 9. 81નું વર્ગમૂળ 9 છે, કારણ કે 9 ગુણ્યા 9 બરાબર 81. મજા આવે છે ને આ પેટર્નમાં? તો ઠીક છે, ગણતરી કરતા તો આવડી ગયું, પણ મોટો સવાલ એ છે કે આનો ઉપયોગ ક્યાં થાય છે? રિયલ લાઈફમાં આ ક્યાં કામ આવે છે?
જુઓ, વર્ગમૂળ ખાલી ગણિતના ક્લાસ માટે નથી. આર્કિટેક્ચરની વાત કરીએ તો કોઈ રૂમના એરિયા પરથી તેની દિવાલની લંબાઈ શોધવા માટે આ કામ લાગે છે. ડિઝાઇનિંગમાં પરફેક્ટ ચોરસ લોગો કે પેટર્ન બનાવવા માટે. એન્જિનિયરિંગમાં તો પાયથાગોરસના પ્રમેયમાં અંતર ગણવા માટે આ ખૂબ જ જરૂરી છે. અને ફિઝિક્સમાં પણ ગતિ અને ઉર્જાના પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આનો ઉપયોગ થાય છે.
એક મજાની વાત, આજે આપણે જે સંખ્યાઓ જોઈ, 16, 25, 36, 81, એમને પૂર્ણ વર્ગ અથવા પરફેક્ટ સ્ક્વેર્સ કહેવાય છે. કેમ? કારણ કે એમના વર્ગમૂળ એકદમ પૂર્ણાંક સંખ્યા છે, કોઈ પોઈન્ટ કે અપૂર્ણાંક નહીં. એટલે જ એની સાથે કામ કરવું આટલું સહેલું લાગે છે.
પણ હવે એક મોટો સવાલ, શું દરેક સંખ્યાનું વર્ગમૂળ આટલું સિમ્પલ હોય છે? જેમ કે 5નું વર્ગમૂળ શું હશે? એવી તો કોઈ પૂર્ણાંક સંખ્યા છે જ નહીં જેને પોતાની સાથે ગુણીએ તો 5 આવે. આ સવાલ આપણને ગણિતની એક નવી જ અને ખૂબ જ રસપ્રદ દુનિયામાં લઈ જાય છે. એ દુનિયા છે અપૂર્ણ વર્ગો અને અસંમેય સંખ્યાઓની. પણ એ સફર પર આપણે ફરી ક્યારેક નીકળીશું.